રાજકોટથી અંબાજી જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. મિત્રો, વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો. રાજકોટથી અંબાજી જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે તો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો પણ તમને અમારી ચેનલમાંથી મળી રહેશે, તમે જઈને ચેક કરી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. પહેલા નંબરની બસ છે મિત્રો માધવપુરથી અંબાજી. હવે માધવપુરથી કેટલા વાગે નીકળે છે એ જોઈએ તો સવારે દસ અને દસ મિનિટે નીકળે છે એક્સપ્રેસ, જે માંગરોળ તમને મળશે દસ ને ચાલીસ મિનિટે, કેશોદ અગિયાર ને પાંત્રીસ મિનિટે, વંથલી બાર અને આઠ મિનિટે અને જૂનાગઢ મિત્રો તમને મળશે બપોરે બાર અને ચોત્રીસ મિનિટે, જેતપુર એક અને ત્રીસ મિનિટે, વીરપુર ગોંડલ એકને ત્રેપન મિનિટે, ગોંડલ હાઈવે બે ને તેત્રીસ મિનિટે, ગોંડલ ચોકડી રાજકોટ ત્રણ ને ચોવીસ મિનિટે, રાજકોટ ત્રણ ને ચોત્રીસ મિનિટે, ચોટીલા હાઈવે ચાર અને પચાસ મિનિટે, સાયલા પાંચ ને બેતાલીસ મિનિટે, લીંબડી સો અને પાંત્રીસ મિનિટે, બાગોદરા સાત ને ચાલીસ મિનિટે, બાલવા ચોકડી આઠ ને અઢાર મિનિટે, સરખેજ અમદાવાદ નવ ને ત્રણ મિનિટે, ઇસ્કોન અમદાવાદ નવ ને દસ મિનિટે, નહેરુનગર અમદાવાદ નવ ને ચૌદ મિનિટે, પારડી અમદાવાદ નવ ને બાવીસ મિનિટે, અમદાવાદ નવ ને સત્યાવીસ મિનિટે, નરોડા પાટિયા અમદાવાદ નવ અને તેતાલીસ મિનિટે, ચિલોડા દસ વાગે, પ્રાંતિજ હાઈવે દસ ને છપ્પન મિનિટે, હિંમતનગર અગિયાર ને ત્રીસ મિનિટે, ઈડર બાર ને બાર મિનિટે, વડાલી બાર ને ત્રીસ મિનિટે, ખેડબ્રહ્મા બાર ને ત્રેપન મિનિટે, ખેરોજ એક ને નવ મિનિટે અને અંબાજી તમને પહોંચાડશે એક અને પંચાવન મિનિટે રાત્રે તમને. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ માધવપુરથી અંબાજી, એ પણ મિત્રો સ્લીપર છે, પેલી એક્સપ્રેસ હતી ના સ્લીપર છે. તો કેટલા વાગે નીકળવાની છે? ચાર અને ત્રીસ મિનિટે સાંજે માધવપુરથી, જે માંગરોળ તમને મળશે પાંચ વાગે, કેશોદ છ ને પાંચ મિનિટે, પાંથલી છ ને પાંત્રીસ મિનિટે અને જૂનાગઢ ડેપો તમને મળશે સાત અને ત્રીસ મિનિટે સાંજે, ગોંડલ હાઈવે આઠ ને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ નવ ને પિસ્તાલીસ મિનિટે, ચોટીલા હાઈવે દસ ને ચાલીસ મિનિટે, લીંબડી અગિયાર ને પંચાવન મિનિટે, બાગોદરા બાર ને પાંત્રીસ મિનિટે, સરખેજ અમદાવાદ એક ને પચાસ મિનિટે, નહેરુનગર અમદાવાદ બે વાગે, અમદાવાદ બે અને દસ મિનિટે, ચિલોડા બે અને ત્રીસ મિનિટે, હિંમતનગર ચાર ને વીસ મિનિટે, ઈડર ચાર અને પંચાવન મિનિટે, ખેડબ્રહ્મા પાંચ અને ત્રીસ મિનિટે અને અંબાજી તમને મિત્રો પકડશે સવારે છ અને ત્રીસ મિનિટે. તો બીજા નંબર ત્રીજા નંબરની બસ છે મિત્રો જામનગરથી અંબાજી વાયા હિંમતનગર. તો કેટલા વાગે નીકળવાની છે? સ્લીપર છે, સાંજે આઠ વાગે જામનગરથી નીકળે છે, જે ધ્રોલ તમને મળશે ધ્રોલ તમને મળશે આઠ અને પિસ્તાલીસ મિનિટે, પડધરી નવને દસ મિનિટે, હનુમાન મઢ હનુમાન મઢી નવને પાંત્રીસ મિનિટે, કોલેજ ચોક નવને ચાલીસ મિનિટે, હેમુ ગઢવી હોલ રાજકોટ નવને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ નવને પચાસ મિનિટે, ચોટીલા આવે અગિયાર વાગે, લીંબડી આવે બારને વીસ મિનિટે, બાગોદરા એકને પંદર મિનિટે, ઇસ્કોન અમદાવાદ બેને પાંચ મિનિટે, પાલડી અમદાવાદ બે અને પંદર મિનિટે, અમદાવાદ બે ને પચાસ મિનિટે, પ્રોચિત પ્રાંતિજ હાઈવે ત્રણ અને વીસ મિનિટે, ખેડબ્રહ્મા ચાર અને વીસ મિનિટે અને અંબાજી તમને મિત્રો પહોંચાડશે સાત અને વીસ મિનિટે. તો છેલ્લા નંબરની બસ છે મિત્રો સોમનાથથી અંબાજી સ્લીપર, સાંજે છ અને ચાલીસ મિનિટે સોમનાથથી નીકળે છે, જે મિત્રો તમને કેશોદ મળશે સાતને પિસ્તાલીસ મિનિટે અને જુનાગઢ તમને મળશે આઠ અને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ દસને પંચાવન મિનિટે, લીંબડી એકને ચાલીસ મિનિટે, અમદાવાદ ચારને પચીસ મિનિટે, ગાંધીનગર પાંચને દસ મિનિટે, વિસનગર પાંચ અને પાંત્રીસ મિનિટે અને અંબાજી તમને પહોંચાડશે આઠ અને પંચાવન મિનિટે સવારે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ તમારે જોઈએ છે તો દરેક માહિતીના વીડિયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને એસટી બસનું દરેક ટાઈમ ટેબલ જોવા માટે મિત્રો એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપવામાં આવે છે અને એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી રહેશે મિત્રો.